નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. મેમાં કમોસમી વરસાદ બાદ અસહ્ય ગરમીથી રાહત આપતી મેઘમહેર. Gujarat માં ચોમાસું, 10 ઇંચ સુધી મુશળધાર વરસાદ. કેન્દ્રનું વસ્તી ગણતરી પ્રક્રિયા શરૂ કરવા મુદ્દે જાહેરનામું. વસ્તી ગણતરીની પ્રક્રિયામાં 35 લાખ કર્મચારી ડિજિટલી કામ કરશે. એપ્રિલમાં બેકારીનો દર 5.1% હતો. મેમાં બેકારીનો દર વધીને 5.6% થયો, એનએસઓનું કહેવું છે. અમદાવાદની ઘટના બાદ બોઈંગ વિમાનો ધરાવતી એરલાઇન્સ વધુ એલર્ટ. 36 કલાકમાં ભારત આવતા ત્રણ બોઈંગ ડ્રીમલાઇનર વિમાનોએ પરત જવું પડ્યું. યુરોપમાં ફ્રાન્સ પછી સાયપ્રસમાં પણ ભારતની યુપીઆઈ સર્વિસ શરૂ થશે. ભારતીય નાગરિકોને તહેરાન છોડી દેવા જણાવાયું. ઈરાનના યુદ્ધગ્રસ્ત વિસ્તારોમાંથી ભારતના નાગરિકોનું સહી સલામત સ્થળાંતર. શહેર જિલ્લામાં ચોમાસાનું આગમન. ડભોઈ તાલુકામાં 4 કલાકમાં જ 6 ઇંચ વરસાદથી જળબંબાકાર. વાસના રોડના દંપતીની લંડન રહેતી પુત્રીનો લાગણીસભર પત્ર. મોટી ચિંતા એ હતી કે કોઈ એક જશે તો, પરંતુ બંનેને ભગવાને સાથે બોલાવ્યા. પ્લેન ક્રેશ, માત્ર 119 મૃતકોના ડીએનએ મેચ થયા, 76 મૃતદેહ સોંપાયા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વરસતા વરસાદમાં વિજયભાઈની અંતિમ યાત્રા નીકળી હતી. AI 171ની લંડન ફ્લાઇટને ક્લિયરન્સ કરનાર ટેકનિકલ સહિતના 25 કર્મચારીની પૂછપરછ. એમપીમાં લાડલી બહેનના લાભાર્થીને રક્ષાબંધન પર રૂપિયા 250 શગુન અપાશે. સૌરાષ્ટ્રમાં 11 ઇંચ સુધી વરસાદ. સૌથી મોટી ગણતરીનું નોટિફિકેશન જાહેર, રૂપિયા 13,000 કરોડ થશે ખર્ચ. સમગ્ર પ્રક્રિયા ડિજિટલ, 16 ભાષાઓમાં ડેટા નોંધાશે. ઈરાનમાં ફસાયેલા 10,000 ભારતીયને આર્મેનિયાના રસ્તેથી કાઢવાની તૈયારીઓ. વોટ્સએપ પર જાહેર ખબરો જોવા મળશે, પેઇડ સબસ્ક્રિપ્શન દર્શાવશે. 11 વર્ષ બાદ વોટ્સએપની પોલિસીમાં મોટો ફેરફાર. વ્યાજખોરોના ત્રાસથી યુવાને આપઘાત કર્યો હતો. પોલીસ હવે દલાલ બની ગઈ છે, વસૂલી કરે છે, હાઈકોર્ટે કહ્યું. દશરથના બાલાજી ટ્રેડર્સના ગોડાઉનમાં એસએમસીનો દરોડો, 2.44 કરોડનો દારૂ જપ્ત કરાયો. પીઆઈના માતા પિતાના ચહેરા ચીરી નાખ્યા, કડલા લૂંટવા માતાના પગ પણ કાપી લીધા. રાજેશ ટાવર રોડ પર ચાલતો જતો યુવક અચાનક ડ્રેનેજ લાઇનના 10 ફૂટ ઊંડા ખાડામાં ખાબક્યો હતો. વરસાદને કારણે 7-7 ઓવરની મેચ રમાઈ. અમી સુપર એવેન્જર્સની સતત બીજી જીત. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભાવનગરમાં આબ ફાટ્યું, 10 ઇંચ વરસાદ, અમરેલી જળબંબાકાર. સાયપ્રસની સ્વતંત્રતા અને ક્ષેત્રીય અખંડતાને સમર્થન આપી મોદીએ તુર્કીની દુખતી નસ દબાવી. વસ્તી ગણતરી માટે જાહેરનામું બહાર પડ્યું.
એફએટીએફ ભાગ્યે જ આતંકવાદી કૃત્યોની નિંદા જારી કરે છે. પહલગામ હુમલો નાણાકીય ટેકા વિના શક્ય ન બન્યો હોત, એફએટીએફે કહ્યું. ઈરાનમાં ફસાયેલા વિદ્યાર્થીઓને આર્મેનિયા મારફતે ભારત લાવવામાં આવશે, વિદેશ મંત્રાલયે કહ્યું. વિદેશોથી ભારત આવી રહેલ ત્રણ ફ્લાઇટોએ અધવચ્ચેથી પરત ફરવું પડ્યું. કમાટીબાગ જોય ટ્રેન ટ્રેકની આસપાસ રેલિંગ લગાવાઈ. મોદીએ સાયપ્રસના પ્રથમ મહિલાને નકશીકામવાળું સિલ્વર પર્સ ભેટ આપ્યું. વધતા પર્યટનનો વિરોધ કરતા સ્પેનના લોકોએ મુલાકાતીઓ પર વોટર ગનનો ઉપયોગ કર્યો. હૃદય દ્રવી ઉઠે તેવી વેદના મૃતકના પરિવારજનોને સહન કરવી પડી. મૃતકોના ડીએનએ મેચ થતા જાય છે તેમ તેમ પરિવારોને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. અસહ્ય ઉકળાટ વચ્ચે શહેરમાં આખરે મેહુલિયો મંડાયો. ભદ્ર કચેરી પાણીગેટ રોડ પર નોનવેજનો કચરો ફેંકતા રોષ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દશરથના ગોડાઉનમાંથી રૂપિયા 2.44 કરોડનો દારૂનો જંગી જથ્થો ઝડપાયો. એનજીઓ એચએનઆઈ કરદાતાના રિટર્નની ફરજિયાત સ્ક્રુટિની થઈ શકે. 36 કલાકમાં ત્રણ બોઈંગ પાછા ફર્યા. ડ્રીમલાઇનર બન્યા દુસ્વપ્ન. આ વખતે વસ્તી ગણતરી જાતિ આધારિત સંપૂર્ણ ડિજિટલાઇઝ્ડ એપ તૈયાર કરાશે. સરકાર રોકવા માંગે છે, પરંતુ અત્યાર સુધી તે આ મોરચે બહુ સફળ રહી નથી. દુલ્હનનો દર 95 લાખ. ચીનમાં લગ્ન માટે ઘરો તૂટતા જાય છે. વાડ્રાને ઈડીએ ફરી બોલાવ્યા. આજે પૂછપરછ. કોરોનાને કારણે ગયા નહોતા. મે મહિનામાં જથ્થાબંધ ફુગાવો ઘટીને 0.39%, 14 મહિનાના તળિયે. પ્લેન ક્રેશ: Vadodara ના સાત સહિત નવ મૃતકોના અશ્રુભીની આંખે અંતિમ સંસ્કાર કરાયા. Vadodara, છોટાઉદેપુર અને ભરૂચ જિલ્લામાં મેઘાનું આગમન. ડભોઈ અને સંખેડામાં રવિવારે રાત્રે 3થી સવારે 6 સુધી 6 ઇંચ વરસાદ ખાબક્યો.